ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખોડિયાર મંદિર ખાતે 21મી હરિહર ભક્તિગીત સ્પર્ધા યોજાઈ. આઈ શ્રી ખોડિયારના પરમ ઉપાસક સ્વર્ગસ્થ પ્રોફેસર હરિહર શુક્લની પુણ્યતિથિ નિમિત્તે સૂર્યાબેન શુકલની પ્રેરણાથી મહંત શ્રી વિનોદચંદ્ર મહારાજની નિશ્રામાં તારીખ 10મીને રવિવારના રોજ 21મી હરિહર ભક્તિગીત સ્પર્ધા 2023 અત્યંત ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં યોજવામાં આવી હતી. સ્પર્ધામાં 180થી પણ વધુ સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેના નિર્ણાયક તરીકે પ્રસિદ્ધ સંગીત દિગ્દર્શક શ્રી અરવિંદભાઈ પ્રજાપતિ અને ભાવેશભાઈ પ્રજાપતિએ સુંદર સેવાઓ આપી હતી. સ્પર્ધાના વિજેતાઓ નીચે મુજબ જાહેર થયા હતા. ધોરણ 1થી 5ની વ્યક્તિગત સ્પર્ધામાં આનંદાલય સ્કૂલની દીપ્તિ સુંદરરાજન, આનંદાલય સ્કૂલના જ કાશવી સર્વેશ અને અંબાલાલ બાલશાળાના પવિત્ર બ્રહ્મભટ્ટ, તો જૂથ સ્પર્ધામાં આનંદાલય સ્કૂલનું મિશિતા શાહ and group, IB Patel English medium સ્કૂલનું ગ્રુપ અને અંબાલાલ બાળશાળાનું ગ્રુપ વિજેતા જાહેર થયા હતા. ધોરણ 6થી 8ની વ્યક્તિગત સ્પર્ધામાં આનંદાલય સ્કૂલના બિવાસ ભટ્ટાચાર્ય, આનંદાલય સ્કૂલની જ અનુષ્કા જૈન અને એમએસ મિસ્ત્રી દ્વિભાષી સ્કૂલના શ્રી નીલ શાહ, તો જૂથ સ્પર્ધામાં આનંદાલય સ્કૂલનું અદિતિ મેકવાન ગ્રુપ, જ્ઞાનયજ્ઞ વિદ્યાલયનું ગ્રુપ અને આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમનું સ્કૂલનું ગ્રુપ વિજેતા જાહેર થયા હતા. ધોરણ 9થી 12ની વ્યક્તિગત સ્પર્ધામાં ગોજો શારદા મંદિરની અદિતિ સરગરા, આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના હેતાંશ ભટ્ટ અને સહજાનંદ કલા સાધના તીર્થની જીયા ભોઈ, તો જૂથ સ્પર્ધામાં એસડી દેસાઈ હાઈસ્કૂલનું શ્યામલ ગ્રુપ, બેપ્સ વિદ્યામંદિરનું ગ્રુપ અને ગોજો શારદા મંદિરનું ગ્રુપ વિજેતા જાહેર થયા હતા. જ્યારે એમયુ પટેલ હાઈસ્કૂલના ગ્રુપને સ્પેશિયલ પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યું હતું. 8/12ને શુક્રવારે યુટ્યુબની હરિહર ભક્તિ ગીત ચેનલ પરથી ઓનલાઈન સ્પર્ધાનું પ્રીમિયમ બ્રોડકાસ્ટ કરવામાં આવ્યું હતું, જેમાં 18થી 45 વર્ષની બહેનોના વિભાગમાં વિધિ વસાવા, ત્વિષા ભટ્ટ, RM Desai college of music and ડાન્સના શિલ્પા સોલંકી તથા 45 વર્ષથી મોટી ઉંમરની બહેનોના વિભાગમાં વડોદરાના જ્યોતિબેન પંડ્યા, આણંદના ઈનાબેન પરીખ, જ્ઞાનયજ્ઞ વિદ્યાલયના ઉષાબેન ઠક્કર વિજેતા જાહેર થયા હતા. 18થી 45 વર્ષની ઉંમરના ભાઈઓના વિભાગમાં કચ્છ અંજારથી ભાગ લેનાર અંકિતગીરી ગોસ્વામી, RM Desai Kalakendra college of music and ડાન્સના અભિષેક મહેતા અને દેવરાજ સાધુ તથા સ્નેહ વસાવા તથા 45 વર્ષથી મોટી ઉંમરના ભાઈઓના વિભાગમાં જયેન્દ્ર પંચાલ, ધર્મેન્દ્ર પંચોલી, મુરલીધર ત્રિવેદી વિજેતા જાહેર થયા હતા. ઓનલાઈન સ્પર્ધાનું આયોજન ટેકનિકલ એક્સપર્ટ આયુષ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ખેરાલુના સીટુ પ્રોડક્શન હાઉસના જયેશભાઈ પ્રજાપતિ એડિટિંગ કાર્ય સુંદર રીતે પાર પાડ્યું હતું. ઉલ્લેખનીય છે તે દર વર્ષે 10મી ડિસેમ્બરે યોજાતી હરિહર ભક્તિગીત સ્પર્ધાનો મૂળભૂત ઉદ્દેશ્ય સંસ્કાર તથા સાંસ્કૃતિક મૂલ્યોનું સિંચન તથા સંવર્ધન, તે સાથે જ દરેક ક્ષેત્રથી આવતી અલગ અલગ પ્રતિભાઓને ભક્તિગીત માટે પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે.
શું બાગ લગાશું, નિત ઉઠ દર્શન બાગ લગાશું, નિત ઉઠ દર્શન પાશું. ગૂંજ ગલિન में ગોવિંદ નીલા નિ ધ નિ રે સા નિ ધ નિ રે સા નિ ધ નિ રે સા. ઊંચે મહેલ બનાવું, વિછ વિછ રાખું બરી. દીપ જલાય કે કરું હૃદય में ધ્યાન.
જય માતાજી. મારું નામ અલ્પા શુક્લા. હું અલ્પા ભટ્ટના નામે હવે અત્યારે અલ્પા વત્સલ ભટ્ટ. અને મારા પિતાજી પ્રોફેસર એચ.ઓ. શુક્લા, જે બીજેવીએમમાં પ્રોફેસર હતા, આજે એમની 21મી પુણ્યતિથિ છે. તેઓ પ્રોફેસરની સાથે એકાઉન્ટન્સીના ખા હતા, આખા વિદ્યાનગરમાં ઓળખાતા હતા અને સાથે મા ખોડિયારના પરમ ભક્ત હતા. મા ખોડિયારની ભક્તિના એવી ધૂન લાગી ગઈ હતી કે એમને એમના સિવાય કશું દેખાતું નહોતું, કશું સૂઝતું નહોતું. કોલેજમાં વિદ્યાર્થીઓને ભણાવવાનું, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આગળ રહેવાનું અને સાથે માની ભક્તિ કરવાની, એ જ એમના કામ. હવે અમારા માટે અમારા પિતાશ્રીને સૌથી વધારે સારી રીતે સ્મરણાંજલિ, શ્રદ્ધાંજલિ કેવી રીતે અપાય? અમે સૌએ વિચાર્યું, મારા ભાઈ, મોટા ભાઈ પ્રોફેસર કિરણ શુક્લા, મારા ભાભી છે સ્મિતા શુક્લા, અમેરિકા રહે છે મારા ડૉક્ટર જગદીશ શુક્લા, ભાભી અને મારા માતૃશ્રી અને ખાસ કરીને ખોડિયાર મંદિરના અમારા સંત શ્રી વિનોદચંદ્ર મહારાજની માર્ગદર્શન હેઠળ અમે 21 વર્ષથી પપ્પાની સ્મરણાંજલિ અને શ્રદ્ધાંજલિ રૂપે અમે આ ભજન સ્પર્ધા યોજી રહ્યા છીએ. બાળકોમાં ઘણું બધું બાળકોને જોઈતું હોય છે, પણ બાળકોને સંસ્કારનું સિંચન થાય અને આપણી સંસ્કૃતિ વર્ષો વર્ષ જળવાઈ રહે અને બાળકો એમાં જોતરાય, એના માટે અમે એ લોકોને એક પ્લેટફોર્મ ઊભું આપીએ છીએ. અને સર્વે બાળકો, સર્વે શાળાઓ અને ઘણા બધા ખૂબ સરસ રીતે ભાગ લે છે. એટલે એના માટે તો સૌથી પહેલાં સૌનો ખૂબ ખૂબ આભાર કે અમને ખૂબ તમે સાથ સહકાર આપ્યો છે અને આજે 21મો વર્ષ જઈ રહ્યું છે, તો સૌનો ખૂબ આભાર. આ જ સ્પર્ધા અમે છેલ્લા કોરોના વખતથી ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને માધ્યમથી યોજીએ છીએ. ઓનલાઈન સ્પર્ધામાં 18થી 45 અને 45થી વધારે ઉંમરના ભાઈઓ અને બહેનોને અમે મોકો આપીએ છીએ. એ લોકો પણ ખૂબ સરસ રીતે ભાગ ભજવે છે. 8મી તારીખે, ગત 8મી તારીખે આ સ્પર્ધા યોજાઈ ગઈ. આજે એ લોકોની, આ બાળકોની જે ધોરણ 5થી 12 ધોરણમાં ભણે છે એ બાળકોની સોલો અને ગ્રુપ કોમ્પિટિશન થશે. ભજન સ્પર્ધાઓમાં ભક્તિગીત રજૂ કરે છે બાળકો અને એની સાથે બંને ગ્રુપને આજે ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ હશે. સૌને જય માતાજી. આવો ને આવો સાથ સહકાર આપતા રહેશો. જય માતા.
અને સૌથી કે બાળકોમાં જે કૌશલ્ય છુપાયેલું છે એ અમને બહાર કાઢવાનો મોકો મળે છે છેલ્લા 20 વર્ષથી. અને અમારા પૂજ્ય પિતાશ્રી જે કલ્ચરલ એક્ટિવિટીમાં આગળ પડતા હતા અને એ અત્યારે ખરેખર એમનો આત્મા જ્યાં હશે ત્યાં બેઠા બેઠા ખરેખર ખૂબ ખુશ થતા હશે કે દરેક બાળકોમાં છુપાયેલી કંઈક ને કંઈક આવડત, કૌશલ્ય, આ બધું એમનામાં જે છે એ અંદર બહાર કાઢવા માટેના માધ્યમ દ્વારા અમે આ 21મી હરિહર ભક્તિ ગીત સ્પર્ધા દ્વારા બાળકોને ખૂબ આનંદ મળે એ રીતની અમે ભજન સ્પર્ધા યોજી રહ્યા છીએ અને સૌને ખૂબ ખૂબ અભિનંદન, આભાર, જય માતાજી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।